વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકાના સાઠોદ ગામ પાસે આવેલા સંકલ્પ વિદ્યાલય સુખધામ આશ્રમ ખાતે આજરોજ વડોદરા જિલ્લા શિક્ષણ સમિતિ માર્ગદર્શિત BRC ડભોઇ આયોજિત તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહમાં ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા હસ્તે અને જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડા, ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, પ્રાચીય ડાયટ વડોદરા દીપકભાઈ બાવિસ્કર, નગરપાલિકા પ્રમુખ બિરનભાઈ શાહ, તાલુકા પ્રમુખ રાજેન્દ્રભાઈ તડવી, જિલ્લા શાસન અધિકારી રાકેશ આર વ્યાસ, તાલુકા પંચાયતના માજી પ્રમુખ હેમંતભાઈ બારોટ અને BRC કો ભરતભાઈ દરજી, ડભોઈ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ તેમજ પ્રાથમિક શિક્ષકોની સહકારી મંડળી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ, આચાર્ય પેટા શાળાના આચાર્ય દ્વારા તથા શિક્ષકો દ્વારા, ગામના વડીલો, બાળ વૈજ્ઞાનિકો દ્વારા ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિતિ રહી હતી.
તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજે સાઠોદ ખાતે રાખવામાં આવ્યું છે, જેમાં લગભગ 75 જેટલા ગામોની શાળાઓએ ભાગ લીધો છે અને એમાં 75 જેટલી કૃતિઓ અહીંયા આગળ પ્રદર્શિત કરવામાં આવી છે. નાના નાના વિદ્યાર્થીઓ દ્વારા આ કૃતિઓ અહીંયા પ્રદર્શિત કરીને એની સમજણ પણ આપવામાં આવે છે. જે રીતે ટપક પદ્ધતિથી ખેતી હોય, હાઇડ્રોલિક ખેતી હોય, કે મુંબઈ દિલ્હીનો હાઈવે જે બની રહ્યો છે, ઇલેક્ટ્રિક ગાડીઓ એની પર જે પસાર થવાની છે, સાથે જ ચંદ્રયાનની જે સફળતા વૈજ્ઞાનિકોને મળી છે દેશમાં, એ બાબતનો પણ પ્રોજેક્ટ અહીંયા રજૂ કરવામાં આવ્યો છે. હું આ તમામ બાળકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આપના મારફત તાલુકાના તમામ વિદ્યાર્થીઓ જે સારી શાળામાં ભણતા હોય એમણે પણ આ વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં આવવું જોઈએ અને આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવું જોઈએ, સાથે આની જાણકારી પણ મેળવવી જોઈએ. માતા પિતાઓને પણ વિનંતી કે ભાઈ, આમાં છે તે આવો, જુઓ અને પોતાના બાળકોને આનાથી વાકેફ કરો. એવું નથી કે આપણે બધું જ જાણતા હોઈએ છીએ. વિદ્યાર્થીઓ મારફત આપણને પણ કંઈક નવું જાણવાનું મળે છે અને આ ગણિત વિજ્ઞાન પ્રોજેક્ટમાં જે વિદ્યાર્થીઓ મહેનત કરી છે, એમને તૈયાર કરનાર જે શિક્ષકોએ જે તે શાળાના, એ તમામને અભિનંદન આપું છું.